અરવલ્લી જીલ્લાના મેઘરજ ugvcl કચેરી દ્વારા વીજ સલામતી સપ્તાહ અંતર્ગત રેલી યોજાઈ. અરવલ્લી જિલ્લાના મેઘરજ ugvcl પેટા વિભાગીય કચેરી ઘટક 1 અને 2ના સંયુક્ત ઉપક્રમે મેઘરજમાં રેલી યોજી. આગામી સમયમાં ચોમાસાની ઋતુને લઈને વીજ અકસ્માતો નિવારવાના ભાગરૂપે તારીખ 1 જૂનથી 7 જૂન સુધી સલામતી સપ્તાહ અંતર્ગત મેઘરજમાં વીજ અકસ્માતોની સલામતી માટે મેઘરજ ઘટક 1ના નાયબ કાર્યપાલક ઇજનેર અને ઘટક 2ના ડીડી પટેલની અધ્યક્ષતામાં વીજ જાગૃતિ રેલી યોજવામાં આવી હતી. આ રેલીમાં ઘટક 1 અને 2ના તમામ લોકો અને ugvcl કચેરીના વીજકર્મી મોટી સંખ્યામાં જોડાઈ વીજ ગ્રાહકોને સલામતી અંગે જાગૃત કરવામાં આવ્યા હતા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.